અગિયાર લાખની સોનાની ઠગાઈ તેમજ વિશ્વાસઘાતના ગુના કામે છેલ્લા 4 વર્ષથી ફરાર આરોપી સુરતથી પકડી પડાયો. લોકસભા સામાન્ય ચૂંટણી અનુસંધાને અધિક પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ, ગાંધીનગરના પત્ર ક્રમાંક તારીખ 19 ફેબ્રુઆરી 2024 વાળા અન્વયે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હોય, તે અનુસંધાને પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ, ભુજ નાઓએ પેરોલ ફર્લો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના આપેલ હોય, ભુજ શહેર એ ડિવિઝન ઇપીકો કલમ 406, 420 મુજબના ગુનાનો આરોપી મુનીરુદ્દીન અબ્બાસ શેખ, રહેવાસી નારિકેલ સાનડા, તાલુકો પાંડવા, જિલ્લો હુગલી, પશ્ચિમ બંગાળ વાડાએ ફરિયાદી શ્રી અલ્તાફભાઈ જુસફભાઈ ખત્રી, રહેવાસી ભુજ કસવા પાર્ક તથા ભરતભાઈ મુરજીભાઈ સોની તથા મુસ્તફા અકબર અલી શેખ તથા સુલતાન અનીસભાઈ વગેરેનું 272.06 ગ્રામ સોનાના દાગીના બનાવી આપવાનું વિશ્વાસ વચન આપી કિંમત રૂપિયા 10,97,000નું સોનું લઈ નાસી ગયેલ. જે આરોપીના વતન પશ્ચિમ બંગાળ સુધી તપાસ કરવામાં આવેલ, તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજાને હ્યુમન સોર્સિસથી બાતમી હકીકત મળેલ કે આરોપી હાલે સુરત મુકામે રહી સોની કામ કરે છે. જે હકીકત આધારે સુરત મુકામે હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી વર્કઆઉટ કરી મજકૂર આરોપીને સુરત મુકામેથી હસ્તગત કરી તારીખ 21 માર્ચના રોજ સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1 પેટા કલમ આઈ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરીમાં પેરોલ ફર્લો સ્ક્વોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાઘેલા સાહેબ સાથે સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલ તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા તથા ડ્રાઈવ પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરી નાઓ દ્વારા કામગીરી કરવામાં આવેલ છે.